રખડતા ઢોરને પકડી પાડવા મામલે આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે રાજપૂત કરણી સેના, માલધારી સમાજ સહિતના અન્ય સમાજ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો સાથે જ મોટી સંખ્યામાં મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન ખાતે એકઠા થઈ પોસ્ટરો પણ દર્શાવવામાં આવ્યા હતા. રાજકોટ મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવીને માલધારી સમાજ સહિતના સમાજ દ્વારા જુદી જુદી ચાર માંગ રજૂ કરવામાં આવી હતી. ચિંતન ઘર પાસે અથવા ઘરમાં બાંધેલા ઢોરને પશુ રંજાડ અંકુશ વિભાગ દ્વારા પકડી પાડવામાં ન આવે, પરમિટ બાબતના નીતિ નિયમમાં ફેરફાર કરી દરેકને પરમિટ મળી શકે તે પ્રકારના નિયમો બનાવવામાં આવે, બેફામ વાણી વિલાસ કરનારા અધિકારીઓને મર્યાદામાં રહેવા સૂચના આપવામાં આવે, તો સાથે જ 24 કલાક બાંધેલા પશુઓને 2 કલાક બહાર નીકળવા માટે સમય આપવામાં આવે તે સહિતની માગણીઓ મનપા કમિશનર સમક્ષ રજૂ કરવામાં આવી હતી.
જુદા જુદા હિન્દુ સંગઠનો, ગૌ પ્રેમીઓ અને એક સાથે સમાજના લોકો સહિત અમે હિન્દુ સમાજ દ્વારા અમે રજૂઆતને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે તમે જોવો જ છો કે અમે જે તાનાશાહી જે સરકાર જે કરે છે, જે ગાય ઉપર જે પકડવામાં આવે છે, જે ઘર પાસેથી હોય કે તમે પકડો એનો વિરોધ નથી, તમે રોડ ઉપર પકડો. બીજું કે ગાયોને તમે પકડો તો એમાં એના જીવ જાય છે, તમે વિડીયોના માધ્યમથી બધું જોવો જ છો. બીજું કે આજ કોઈ પણ હોય માલધારી હેરાન થઈ રહ્યો છે, ગાયો હેરાન થઈ રહ્યા છે, ગાયોના જીવ રહ્યા છે. આજે એક ભાઈ પાસે માલ ઢોરનો 10 લાખ રૂપિયાનો માલ હતો, પોતે ગામડે ગયા રાજકોટથી, પણ ગામડે પણ એ એમ કીધું કે ગામવાળા ભાઈ એમ કીધું કે તમારે ગાય કે ભેંસ અહીંયા ન રાખતા, તમે 10 લાખ રૂપિયાનો એની પાસે માલ હતો, એ માણાએ અહીંયા ન આવવા દઈએ એટલે ક્યાંય જાય નહીં, એ માણાએ 2 લાખ રૂપિયામાં માલ વેચી નાખ્યો અને અત્યારે એ 10 થી 12 હજારમાં નોકરી કરે છે. તો આ તમે અમે એ જ કહી કે આ પરિવારનું Gujarat 30-35 હજાર રૂપિયામાં હાલતું હતું, ગાય ઉપર હાલતું હતું, તો એ વસ્તુ નથી. તો અમે કરી તો બધાયથી તમે ન્યાય હરખો કરો, અમે એ જ વસ્તુ કરી રહ્યા છીએ. તમે પેલા વૈકલ્પિક જગ્યા આપો અને પછી ગાયો ઉપર આવા કાયદા નાખો. અમે એ જ માંગ છે કે પેલા તમે જગ્યા આપો, પછી વૈકલ્પિક પેલા જગ્યા આપો, પછી ગાયોને આવી રીતે પકડો. તમે રોડ ઉપરથી પકડો, અમને કોઈ વિરોધ નથી, પણ તમે ઘર પાસેથી જે ખીલે બાંધેલી છે, જે પોતાની જગ્યામાં છે, તો એ તમે ન બાંધો. અને જે ગાયોના મૃત્યુ થઈ રહ્યા છે એ આવું ન થઈ રહ્યું છે. સરકાર આખા Gujarat માં જે જ્યાં ડબ્બા છે અહીંયા બધે તપાસ કરવામાં આવે.
પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં શું?
આગલા સમયમાં આજે હજારો માણસો આવ્યા, કાલે પછી લાખો માણસો આવ્યા. આ તો ગાય માટે અને ગૌ પ્રેમી લોકો દ્વારા છે, કોઈ એક સમાજ માટે આવેદન નથી.